ખેડૂત ભાઈઓ, અત્યારે કોબી અને કોલીફ્લાવરનું સારું એવું માર્કેટમાં આવે છે અને એમાં ખાસ કરીને મોલોમસી આવતી હોય છે. આ મોલીમાસીનું નિયંત્રણ કેમ કરવું એની આપણે થોડી વાત કરીએ તો એમાં ખાસ કરીને જે ઉપદ્રવની શરૂઆત જણાય ત્યારે લીમડાની લીંબોળીનો બીજનો ભૂકો પાંચસો ગ્રામ પાંચ ટકા અર્ક, બરાબર, લીમડા આધારિત તૈયાર કીટનાશક દસ મિલીલીટર, બરાબર, અથવા તો પચાસ મિલીલીટર પોઈન્ટ ત્રણ, બરાબર, વર્ટિસિલી લેકાની નામની જે ફૂગ આવે છે એ ફૂગનો પાવડર પણ ચાલીસ ગ્રામ દસ લીટર પાણીમાં નાખીને છંટકાવ કરીએ તો આપણે એનું નિયંત્રણ કરી શકીએ. વધુ ઉપદ્રવ જણાય તો ફેનવાલ રેટ વીસ ઈસી પાંચ લીટર મિલીલીટર અથવા તો ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ એસસી ત્રણ મિલીલીટર અથવા તો ક્લોફેનપાયર દસ ઈસી દસ મિલીલીટર અથવા તો સાઇનાટ્રાનિલિપ્રોલ દસ ઓડી ત્રણ મિલીલીટર અથવા તો ડાયફેન્થ્યુરોન પચાસ વેટેબલ પાવડર દસ ગ્રામ અથવા તો એમામેક્ટિન બેન્ઝોએટ અને એસિટામિપ્રિડ વીસ એચપી ત્રણ ગ્રામ અથવા તો સાયાટ્રાનિલિપ્રોલ દસ ઓડી, બરાબર, અથવા ફેનવાલેટ વીસ ઈસી પાંચ મિલીલીટર અથવા ટોલ્ફેપાયરાઇડ પંદર ઈસી દસ મિલીલીટર દસ લીટર પાણીમાં ભેળવી, કોઈ પણ એક દવા આ દસ લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવામાં આવે તો એનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. ખાસ કરીને કોબીજ અને કોલીફ્લાવરમાં હીરા ફૂદું જોવા મળે છે, તો આ જીવાતના નિયંત્રણ માટે પણ જે ઉપદ્રવ ઓછો રહે તો તે માટે ટામેટી આંતરપાક તરીકે કરવી, આમાં ખાસ કરીને વધારે સારું રહેશે. પિંજર પાક તરીકે રાયડા અથવા તો અળસીનું વાવેતર કરી શકાય છે. પછી ફેરોમેન ટ્રેપ હેક્ટરે દીઠ દસની સંખ્યા ગોઠવવા અને લ્યુર એકવીસ દિવસે બદલવી. ઉપદ્રવની શરૂઆતમાં લીમડાની લીંબોળીની બીજનો ભૂકો પાંચસો ગ્રામ પાંચ ટકા અથવા તો બેસિલિસ થુરિન્જિયમ નામના જીવાણુનો પાવડર વીસ ગ્રામ દસ લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો. વધુ ઉપદ્રવ વખતે એમાં મેક્ટિન બેન્ઝોએટ પાંચ એસસી ત્રણ ગ્રામ, ફિપ્રોનિલ પાંચ એસસી વીસ મિલીલીટર ગ્રામ મિલીલીટર અથવા નોવાલ્યુરોન દસ ઈસી વીસ મિલીલીટર અથવા ક્લોરાન્ટ્રેનિલિપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ એસસી ત્રણ મિલીલીટર અથવા ફ્યુબેન્ડામાઇડ ત્રણ મિલીલીટર અથવા તો ઇન્ડોકાર્બા ઇન્ડોકાર્જા પંદર પોઈન્ટ આઠ ઈસી પાંચ મિલીલીટર અથવા સ્પિનોસાઇડ ત્રણ મિલીલીટર, થાયોડીકાર્બ વીસ ગ્રામ, ફિનોપ્રોનિલ અને વીસ મિલીલીટર, આ દરેકમાંથી કોઈ પણ એક દવા દસ લીટર પાણીમાં નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો હીરા ફૂગોનું નિયંત્રણ આરામથી થઈ શકે છે.
વધુમાં આપણે જાણીએ છીએ કે વધુ ઉપદ્રવ જણાય તો ફેનવાલેટ વીસ ઈસી પાંચ મિલીલીટર અથવા ક્લોરાનાટ્રીનોપોલ ત્રણ મિલીલીટર અથવા ક્લોરફેનપાયર દસ ઈસી દસ મિલીલીટર અથવા સાયટ્રાનિલિપ્રોલ ત્રણ મિલીલીટર અથવા ડાયફેથ્યુરોન પચાસ વેટર પાવડર અથવા એમામેક્ટિન બેન્ઝોએટ પાંચ એસજી ત્રણ ગ્રામ અથવા ફિપ્રોનિલ વીસ મિલીલીટર અથવા ફ્યુબેન્ડીએમાઇડ વીસ વેટર ગ્રામ ગ્રામ સાયપરમેથ્રિન દસ ઈસી દસ મિલીલીટર અથવા ઇન્ડોકાર્બાજાલ અઢાર પોઈન્ટ આઠ દસ મિલીલીટર અથવા થાયોડીકાર્બ પંચોતેર ડબલ્યુ પી દસ ગ્રામ અથવા પાયરી ડાઈ દસ સીસી દસ મિલીલીટર દસ લીટર પાણીમાં ભેળવીને આનો છંટકાવ કરવો. વનસ્પતિજન્ય કે રાસાયણિક કીટનાશક દવાના મિશ્રણ સાથે કપડાં ધોવાનો પાવડર દસ ગ્રામ દસ લીટર પાણીમાં મિશ્રણ કરી ઉમેરવાથી એનું પરિણામ સારું અસરકારક આવતું હોય છે. કારણ કે એમાં શું છે, દવા પડી જતી હોય છે, તો જો આ પાવડર આપણે નાખીએ તો ચિકાસને કારણે એ પાન ઉપર ચોંટી રહે, એનું નિયંત્રણ સારું એવું થઈ શકે. આ રીતે આપણે જો નિયંત્રણ કરીએ તો સો ટકા એનું સારું એવું પરિણામ આવે.